મોરબી જીલ્લાના વાંકાનેર તાલુકાના મેસરીયા ગામે સહકારી મંડળીના પ્રમુખની ચૂંટણીમાં ડખ્ખો. બે પક્ષ સામ સામે આવી જતા મારામારી, ઈજા પામેલા બે વ્યક્તિઓ રાજકોટ સારવારમાં ખસેડાયા. મારવા માટે આવેલા શખ્સોની ગાડીને આગ ચાપી દેવામાં આવતા કાર બળીને ખાખ. 14 સભ્યો ધરાવતી મેસરીયા ગામની સહકારી મંડળીના પ્રમુખ પદ બાબતે થયો ડખ્ખો. હાલમાં ડીવાયએસપી, પીએસઆઈ સહિતના અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળે.